શું થયું?
ચકાઈ ચક્કર આવતા.
ચક્કર આવતા હતા એટલે બાને આપણે બ્લડ પ્રેશર માપી લઈ. ચાલો, અને સૌ છેલ્લે જે હારી જશે એનું મોઢું આ લોટમાં ડૂબોડવામાં આવશે. જો આટલા છોકરા લાગણીશીલ હોવા જાય ને પપ્પાને આમ રોતા જોવે એટલે તરત આટલા નાના છોકરાને ખબર પડે કે આપણા બાપાને રોતા ન જોવાય. લોટના મોઢાથી બચવા હાટું કટોકટ છે, એટલે મારે મિનિમમ ફોર પોઈન્ટ તો કરવું. એટલે આપણા વ્હાઈટ સોસ પાસ્તા બનીને રેડી છે. અને તો મેચ હવે એટલી રોમાંચક ક્ષણમાં આવી ગઈ છે. Chris, okay, one two three start. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ ત્રીજી જુલાઈ ને બે હજાર ને ચોવીસ ને બુધવાર. તો જય સ્વામિનારાયણ માસી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બાને તબિયત નથી બરોબર, શું થયું?
ચકાઈ ચક્કર આવતા.
ચક્કર આવતા હતા એટલે બાને આપણે બ્લડ પ્રેશર માપી લઈ. ચાલો, કેટલું છે બ્લડ પ્રેશર?
નાખી દો, હાલો.
હા, તો ચાલો ચેક કરી લઈ, જોવી કેટલું આવે છે બાનું બ્લડ પ્રેશર. ફિટ થઈ ગયો ને હાથ, તો વાંધો નહીં. જોવી હવે નોર્મલ છે. એમને વધારે લો રહે છે, હાઈ નથી રહેતું બીપી, એટલે કોક વાર એમને ચક્કર આવે ને એવું બધું થઈ જાય, પણ એમને મેડિસિન તો ચાલુ જ હોય છે. જોવી હવે શું થાય છે. એકસો ત્રીસ છે ઉપરનું, નીચેનું છે અઠ્ઠાવન, એટલે નીચેનું થોડુંક લો કહેવાય તમારે. ઉપરનું તો તમારે નોર્મલ છે, એકસો ત્રીસ તો બરોબર છે, પણ નીચેનું તમારે કાયમ સાઠ પાસઠ તો રહે જ છે, એટલે બહુ ચિંતા જેવું નથી. હો, ચલો બાનું ચેક કરી લીધું છે, હવે આપણો વારો છે, આપણે ચેક કરી છે આપણું પોતાનું જ તે કેટલું આવે છે. એકસો ત્રીસ ને અઠ્યાસી નોર્મલ છે, નોર્મલ છે મારે તે. ઓકે, હવે બીપી માપવાનો વારો છે મમ્મીનો, બે ગયા છે, જોવી હવે હાઈ રહેશે એને બીપી, શું થાય છે જોવી. અહીંયા બધા આતુરતા પૂર્વક રાહ જોઈ રહ્યા છે, અહીંયા બધા મેમ્બર્સો બધા, જોઈ શું થાય છે. તો મમ્મીને એવું છે એકસો એકાવન ને તોતેર, એટલે એટલું બધું હાઈ નથી, નોર્મલ છે, વાંધો નથી આવે, થોડુંક છે પણ બાને થોડુંક લો હતું એટલે ઘરમાં ને ઘરમાં છે થોડુંક હાઈ ને લો, વાંધો ન, હરસ પરસ કરી નાખજો.
બરોબર આ ખરું થોડું.
હો
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
હા હારું, હાલો. આવ્યો આવ્યો પાણી નથી આવતું. લો, આવ્યું આવ્યું આવ્યું. એકસો આઠમાં પાણી મંગાવી લીધું છે, કઈ વાંધો નહીં. હાલો, આજે પાણી વગર નાવાનું છે, જોઈ શું થાય છે. આજ નાસ્તામાં
ભાખરી છે, ચા છે, ચણા અને પાવભાજી.
બાફેલા ચણા અને કાલની જે ભાજી છે એ થોડી ગરમ કરી છે. તો ચાલો બધા ભાખરી અને ભાજી અને ચણાનો નાસ્તો કરવા માટે. વાહ ભાઈ વાહ, જમાવટ પાડી દીધી હો તે તો. જોઈ લો, અહીંયા સરસ મજાનું ગુલાબ ઉગી ગયું છે ને આ તો કેસરી કલરનું ગુલાબ ઉગ્યું છે અને આ ગુલાબ પિંક. અને અહીંયા જોઈ લો, પાછું ચાલુ થઈ ગયું છે ખેતી કામ. શું ઉગાડવાનું છે આજે?
લીમડો.
લીમડો, ખાલી લીમડો જ તે.
બીજું જાસૂદ ઉગાડ્યું.
જાસૂદ, દાડમે તે.
દાડમ. આ રહ્યું દાડમનું.
તો પછી ભેળનું ચાલુ કરી નાખી અહીંયા દાડમ વાળી. આ તુલસીના પાન છે. સરસ મજાનું ખેતીવાડી ચાલુ કરી છે. હવે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ખેતીવાડી લેવામાં આવે છે. કોઈને પણ ખેતી કામ કરવું હોય તો કૃષ્ણાબેનનો કોન્ટેક્ટ કરજો. ચલો, મારું છું જો. એ એ આ આ એ એ એ એ રે મારો તારા પપ્પાને રે. આલ આલ આ આલ, મારું તારા પપ્પાને. એ એ એ એ જો આટલા છોકરા લાગણીશીલ હોવા જાય ને પપ્પાને આમ રોતા જોવે એટલે તરત આટલા નાના છોકરાને ખબર પડે કે આપણા બાપાને રોતા ન જોવાય. પણ અત્યારના છોકરા મોટા થઈ જાય તો એ બાપાને રોવડાવે છે ને.
कौन है ये लोग, कहां से आते?
જો હજી એકવાર મારું તાર પપ્પાને જો. એ આ એ આ દીધો મને, મને દીધો. એ એ એ એ આ બાહુબલી. લાવો આ મમ્મમ લાવો. મારા તો શું લાવ્યો છે આમાં? કઈ કઈ નહીં દે મને. લાવો રમકડું તો લઈ જાઓ ને. બાઈક બાઈક આપો તો હું તાર પપ્પાને મારું છું. જો તો કોને દાદાને મારું તારા? આમ વાગે હો તારા વાત. ચલો બાય બાય. હા, બાય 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 બાય. છે રાતના સાડા આઠ અને પહોંચી ગયા છીએ ઘરે. અને આજે ઘરે પાછી કંઈક નવીન આઈટમ બનાવવાની છે. અને આ આઈટમ મેં મારા ખ્યાલથી ફર્સ્ટ ટાઈમ બનાવું છું અથવા તો લોકડાઉનમાં મેં એકવાર બનાવેલા છે. વ્હાઈટ સોસ પાસ્તા આજે આપણે બનાવવાના છીએ અને આની આખી રેસીપી આપણી આ જ ચેનલમાં આવવાની છે. vlog માં આપણે નથી બતાવવાના, સ્પેશિયલ આનો આખો વીડિયો બનાવવાના છીએ. અને વ્હાઈટ સોસ પાસ્તા કઈ રીતે બને છે અને કોના કોના ફેવરેટ છે એ પણ કોમેન્ટ કરજો. જો અહીંયા મકઈ પણ એના માટે સુધારી રહી છે, આરવભાઈના પણ ફેવરેટ છે. અને આ જોઈ લો, મકઈ સરસ મજાને અલા આપણે પાસ્તા મૂકી દીધા છે બાફવા માટે. ચાલો તમે vlog માં બન્યા રહેજો.
સરસ મજાના મરચા તળાઈ રહ્યા છે ખીચડી હારે ખાવા માટે. બટેકાના શાકની તૈયારી છે અને આપણા મેક્રોની પાસ્તા બરોબર બફાઈ ગયા છે, સાથે મકઈ પણ બાફી નાખી છે અને આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી રાખ્યા છે. ચાલો હવે પાસ્તા બનાવી નાખીએ. આપણા વ્હાઈટ સોસ પાસ્તા બનીને રેડી છે. આની અંદર આપણે શું શું એડ કર્યું છે તેની આખી રેસીપી આવવાની છે, જોવાનું ભૂલતા નહીં. ચાલો જમી લઈએ. <laughs> બહુ જ ગરમ છે આરવ, રાતો જો બચું. હમ બટર અને ચીઝવાળા છે એકદમ. અને અમારે કૃષ્ણા મેડમ ઉપરથી ચીલી ફ્લેક્સ એડ કરે છે અને આ ઓરેગનો એડ કરે છે. આ બે તીખું ખાવાવાળા છે. ચાલો આપણી ડીશ આવી ગઈ છે, આપણે જમી લઈએ.
A few moments later.
વાગ્યા છે રાતના દસ ને વીસ અને સરસ મજાના જમીન રૂમમાં આવી ગયા છે. અને આજે એક ગેમ રમાડવાની છે, એકદમ ઇન્ટરેસ્ટિંગ હોય છે અને ઘણા બધાની કોમેન્ટ્સ આવે, રૂબરૂ મળતા હોય તો કહેતા હોય છે કે તમે ગેમ્સ રમાડો, ગેમ્સ રમાડો. તો ચાલો આજે ગેમ્સ રમવાની છે અને ગેમ્સ છે આ છે લોટ. શેનો લોટ છે?
ઘઉંનો.
ઘઉંનો લોટ છે. આપણે મેંદાનો લોટ નથી, કારણ કે મેંદો નુકસાન કરે એટલે આપણે ઘઉંનો લોટ વાપરો છે. પણ આ ગેમનો ભાગ છે ખરો આરવભાઈ, પણ આ છેલ્લે ઉપયોગ કરવાનો છે, બરોબર છે? મેન છે ગેમ આ સ્ટ્રો વાળી. કેટલી સ્ટ્રો છે આરવ, કાઉન્ટ કરો ચલો.
One, one, two, three, four, five, six, seven, eight, nine, ten.
Okay, તો ગેમ એ રીતની છે. આ ગેમ અમારે ત્રણેય વચ્ચે રમાવાની છે. હવે આ દસ સ્ટ્રોમાં ગેમ કઈ રીતે રમાવાની છે તમને ખાલી એક ક્લુ આપું. જો આ સ્ટ્રો રહીને આમ આડી ઉડાડવાની, હા ઉડાડવાની થોડીક, અને જેના સૌથી વધારે પોઈન્ટ થશે એ જીતી જશે અને સૌ છેલ્લે જે હારી જશે એનું મોઢું આ લોટમાં ડુબોડવામાં આવશે.
આવશે.
ઓકે, તો પેલો વારો છે આરવનો. ટોટલ ત્રણ ત્રણ રાઉન્ડ થવાના છે. Okay, ready?
Yes.
તો ફર્સ્ટ વારો છે આરવનો. રૂલ્સ છે એ જોઈ લે. જો આવી રીતે પકડવાનો છે હાથ, આમ નથી પકડવાનો. થ્રો કરતી વખતે આમ પકડવાનો છે અને મિનિમમ તમારે થોડોક તો ઉપર લઈ જ જવાનો છે આરવ. તમે ખાલી આમ ઊંચું કરીને મૂકી દેશો તો નહીં ચાલે, તો એ ફાઉલ ગણાશે. ઓકે, ત્રણ ચાન્સ મળશે પણ બધાને વારા ફરતી મળવાના છે. ઓકે, અને જે જીતી જાય એને બીજી સારી ગિફ્ટ મળશે અને જે સૌથી હારી જાય એને આ લોટમાં મોઢું ડૂબોડવાનું છે અને જે વચ્ચે રહેશે એને કંઈ કરવા નથી, એને એકલો આનંદ કરવાનો છે.
મ્યુઝિક.
તો let start. One two three start. કેટલી આવી આરવ? ગણ તો ત્રણ આવ્યા છે ભાઈ. પેલા રાઉન્ડમાં આરવના થયા છે થ્રી પોઈન્ટ. હવે સેકન્ડ રાઉન્ડમાં કૃષ્ણા. બીજું okay, one two three start. કેટલી આવી છે આરવ જો તો?
થ્રી.
ત્રણ આવી છે ભાઈ, બે ને ત્રણ ત્રણ આવી છે. ચાલો મારો વારો.
એક ફેક્ટ કહું, તમારો લકી નંબર.
મારો લકી નંબર તો છે, પણ જોઈ મને જીતાડે છે કે નહીં.
રેડી તમે?
ઓકે, ત્રણેયના ત્રણ ત્રણ પોઈન્ટ થયા છે. મેચ બરાબર જામી છે. હાલો, આરવનો સેકન્ડ ચાન્સ. હવે એનું લકી ચાર્મ મંકીને લઈ લીધું છે. એ કે કદાચ મને જીતાડ દે આરવ. ચાલો, સેકન્ડ ચાન્સ. એઝ યુઝ્યુઅલ હાથ બસ આવી રીતે જ રાખવાના અને ઊંચું ઉડાડવાનું થોડુંક. Okay, wait wait okay, let start.
Wait, wait.
કેટલી આવી છે?
સાત.
ગણો ગણો, કાઉન્ટ કરો.
સેવન.
ઓહો, આરવના દસ દસ પોઈન્ટ થઈ ગયા છે આરવના.
ઈ ગઈ ગઈ.
હવે કૃષ્ણનો વારો. ફાઇનલી આરવ માટે મંકી લકી સાબિત થયું છે. આરવના થયા છે ટેન પોઈન્ટ, કૃષ્ણના થ્રી પોઈન્ટ અને મારા પણ થ્રી પોઈન્ટ છે. તો કૃષ્ણનો સેકન્ડ ચાન્સ, કમોન. ઓહો, કેટલા છે?
ચાર.
ચાર છે. તો કૃષ્ણના પોઈન્ટ થયા છે સેવન. લોટના મોઢાથી બચવા હાટું કટોકટ છે, એટલે મારે મિનિમમ ફોર પોઈન્ટ તો કરવું, એટલે કૃષ્ણને હારે તો રહું. ચાલો, એ ફોર ફોર છે, જોઈ લેજો. વન ટુ થ્રી મારી કૃષ્ણ. આરવને તો ચાન્સ છે નહીં લોટના ડબ્બાના. મારી કૃષ્ણ વચ્ચે કટોકટ ચાલુ છે. હાલો, હવે આરવનો લાસ્ટ ચાન્સ. તો આરવ, લાસ્ટ ચાન્સ છે તારા માટે. ઓકે, રેડી છું? Okay, one two three start.
જય શ્રી ગણેશ.
કેટલી આવી? એક જ આવી.
अरे मुझे चक्कर आने लग गया अब।
આરવના આરવના અગિયાર પોઈન્ટ થયા. મેચ જામી છે બરાબર. હાલો, કૃષ્ણનો ચાન્સ છે. આરવના અગિયાર પોઈન્ટ થઈ ગયા છે, કૃષ્ણના સેવન છે, મારા સેવન છે. જો કૃષ્ણને ખાલી આની અંદર ત્રણ જ આવે એટલે આરવ તો આમાંથી બચી જાય. જોવી હવે શું કરી શકે છે. One two three start. કેટલી બધી લઈ લીધી?
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ઓહો, કૃષ્ણના તેર પોઈન્ટ છે. આરવ.
મારો અગિયાર.
તો મેચ હવે એટલી રોમાંચક ક્ષણમાં આવી ગઈ છે. કૃષ્ણા તો હવે જીતી, એને તો ચાન્સ જ નથી કે લોટમાં મોટું નાખવું પડે. એને તો ઓલરેડી થર્ટીન પોઈન્ટ છે, આરવને ઇલેવન પોઈન્ટ છે અને મારે સેવન છે. જો મારે ખાલી થ્રી થયા કે થ્રી થી નીચે થયા તો હું હારી જઈશ. ફોર થયા તો મારા અને આરવ વચ્ચે પાછી એક મેચ રમાશે અને જો ફાઈવ પોઈન્ટ થયા તો આરવ, આ લોટનો ડબ્બો તારો વેઇટ કરે છે, બરોબર ને? હે, આ લોટનો ડબ્બો જોઈ લે, એકવાર જોઈ લે, વેઇટ કરે છે તારો. <laughs> ઓકે, તો let start the final match.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
<laughs> One two three four five six seven eight. આ નંબર વન ઉપર પહોંચી ગયો, ફિફ્ટીન
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
પોઈન્ટ.
अरे मारा।
ચાલો આરવભાઈ, આવી જાઓ, તમે આવી જાઓ. લોટ બધો અહીંયા પાથરી દીધો છે ને આરવભાઈ રેડી છો ને? આમ તો જો.
मेरे साथ नहीं आया हुआ है।
અરે તું એકદમ વ્હાઈટ થઈ જઈશ. કાલ સ્કૂલમાં તને કોઈ ઓળખી નહીં શકે કે આરવ જ છે ને. ચાલો, વન ટુ, આંખ બંધ રાખજે, અને થ્રી. બસ બસ.
गजब बेइज्जती है।
આ જોઈ લો. અરે આ કઈ નો નડે, ખોલે મોઢું ભાવશે લોટ તો રોટલીનો લોટ છે.
A few moments later.
છે કવિએ પર
પવનને
પવનને સુંદર હશે પવનને સુંદર કહ્યા છે.
કયા છે?
પ્રભુએ બનાવેલી દરેક વસ્તુ જે સુંદર હોય.
આરવ
બહુ જ બેટર એક્સપિરિયન્સ.
આરવ એક નંબરમાંથી થર્ડ નંબર. હમણાંથી છેલ્લા કેટલાય ટાઈમથી આરવ એક ગેમ જીતો નથી, એક ગેમ લાસ્ટમાં આવીને હારી જાય છે, પણ કઈ વાંધો નહીં. તો ચાલો.
તો તમને આ vlog ગમ્યો હોય તો આ vlog ને લાઈક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye, good night.